વડોદરા શહેરમાં ગોત્રી સેવાસી રોડ પર આવેલ ટેસ્ટ ઓફ વડોદરાના સાઉન્ડ સિસ્ટમને લઈને સ્થાનિક રહીશો દ્વારા લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે હોબાળો મચાવ્યો હતો. વડોદરા શહેરમાં ગોત્રી સેવાસી વિસ્તારમાં ટેસ્ટ ઓફ વડોદરા આવેલ છે. તેની સાઉન્ડ સિસ્ટમને લઈને સ્થાનિક રહીશો દ્વારા લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે હોબાળો મચાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે ભેગા થયા હતા અને ત્યાં તેમને 10 દિવસ પહેલા આ સાઉન્ડ સિસ્ટમને લઈને અરજી આપી હતી, પરંતુ આ અરજીના આધારે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ કોઈપણ કાર્યવાહી કરી ન હોવાના આક્ષેપ સાથે સ્થાનિક રહીશોએ વિરોધ કર્યો હતો. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે ટેસ્ટ ઓફ વડોદરા સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે બધા ભેગા મળીને પોલીસ કમિશનરને રજૂઆત કરીશું. સાથે જ વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે પણ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા અને ત્યાં સ્થાનિકોની રજૂઆત સાંભળી તેમને પણ આગળ કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું.
કેપેસિટી વધારે છે એ સ્પીકર જપ્ત કરવા જોઈએ. ડીબી તો 55 ડીબીથી વધારે છે, એટલે 180 200 ડીબી છે. વિચાર કરો તો માણસની પરિસ્થિતિ શું થાય? અમે કોર્પોરેટર છે, અમે શ્રીરંગભાઈ છે, આ તે બધા કોર્પોરેટરને પણ બોલાયા છે, એ લોકો પણ આવશે, પણ એના માટે કોઈ એક્શન લેવાતી નથી આજની તારીખમાં, કારણ કે એ બધા જ તે મારે કહેવું નહીં પણ કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા છે, તો એ કોઈ એક્શન પોલીસ પણ લેતા બીએ છે. એટલા માટે અમે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના એમપી ચૌધરી સાહેબને ટેલિફોનિક વાત કરી કે હું આવું છું, આવું છું, પણ હજી સુધી આવ્યા નથી.
આજે તમે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે